નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. વાછોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકાના વાછોલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જનજાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જિલ્લા અને તાલુકાના પદાધિકારીઓ તથા અધિકારીઓ હાજર રહીને ગામના દરેક સમાજના લોકોને સરકારની યોજના વિશે લાભ મેળવવા માટે માહિતગાર કર્યા અને લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં વાછોલ ગામની બહેનો દ્વારા તિલક અને સામૈયા કરીને રથયાત્રાના વધામણા કરી સ્વાગત ગીતથી મહેમાનોનું સ્વાગત કર્યું. આ પ્રસંગે વાછોલ ગામના યુવા સરપંચ નરેશભાઈ ચૌધરીએ સૌ મહેમાનોનું અને ગ્રામજનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ધાનેરા તાલુકા ભાજપના આગેવાન ભગવાનદાસ પટેલ અને ભાજપ આગેવાન વસંતભાઈ પુરોહિતે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલી રહેલી લોકહિતની યોજનાઓની માહિતી આપી હતી. આ પ્રસંગે ધાનેરા તાલુકા ભાજપ આગેવાન ભગવાનદાસ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વસંતભાઈ પુરોહિત, તાલુકા ભાજપ મહામંત્રી દિનેશભાઈ પટેલ, પૂર્વ ડેલિગેટ કચરાભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર મોનાભાઈ પટેલ, વાછોલ ગામના આગેવાન પાતાભાઈ પટેલ, માર્ગ મકાન નાયબ કામદાર ઇજનેર, આરોગ્ય, તાલુકા પંચાયત, ખેતીવાડી, પશુપાલન, આંગણવાડી, વાસ્મો અને તમામ વિભાગના અધિકારીઓને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પીપરાળથી રાજસ્થાનના ભાંડવપુર તીર્થનો પદયાત્રા સંઘ યોજાશે. લાખણીના પીપરાળથી રાજસ્થાનના ભાંડવપુર તીર્થ પદયાત્રા નીકળેલો જૈન સંઘ થરાદ ખાતે પ્રસ્થાન થતા જૈનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાખણીના પીપરાળ ગામથી રાજસ્થાનના ભાણવડ પુરતીર્થ સુધી છરી પાલખ સંઘનું જયંત જશયાત્રાના રૂપ પદયાત્રા સંઘનું આયોજન વીસ ડિસેમ્બરથી એક જાન્યુઆરી સુધીનું જૈનાચાર્ય શ્રી જયંત સેન સુરી મહારાજ સાહેબના શિષ્ય ગચ્છાધિપતિ આચાર્ય નિત્ય સેન સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ મુનિરાજ ચારિત્ર રત્ન વિજય મહારાજ સાહેબ નારોલીવાળા આદિ સાધુ સાધ્વીજી મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાયું, જેમાં જૈન ધર્મના સૌધર્મ બૃહતા પાગચ્છ ત્રિસ્તુતિકી જૈન સંઘ અને અખિલ ભારતીય રાજેન્દ્ર જૈન નવયુવક પરિષદના માર્ગદર્શનમાં જસયાત્રા સંઘ સમિતિ દ્વારા આયોજિત જયંત જસયાત્રા સંઘ જૈનાચાર્ય ગુરુદેવ જયંત સેનસુરી મહારાજ સાહેબની જન્મભૂમિ પીપરાળ તીર્થ ખાતેથી બુધવારે વહેલી સવારના પ્રસ્થાન કરી ખોરડા મુકામે વિશ્રામ કર્યા બાદ ગુરુવારે સવારે થરાદ ખાતે આવી પહોંચતા જૈનો જૈનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જેમાં થરાદ જૈન અગ્રણી વસંતભાઈ દોશીએ જણાવ્યું હતું કે જૈનાચાર્ય જયંત સેનસુરી મહારાજ સાહેબના સમાધિ સ્થળ રાજસ્થાનના જાલોર જિલ્લામાં સ્થિત ભાણવડ પુરતીર્થમાં પ્રવેશ કરીને સંઘયાત્રા પૂર્ણ થશે. આ સંઘયાત્રામાં Gujarat સહિત દેશના અન્ય રાજ્યોમાંથી સોળસો ભાઈ બહેનો જોડાઈને પદયાત્રા કરશે. સંઘયાત્રાને લઈને Gujarat સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, Gujarat વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત અનેક રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ પ્રશાસનના અગ્રણીઓને આમંત્રણ પત્રિકા અર્પણ કરવામાં આવી છે.
સમસ્ત થરાદવાસીઓને પ્રણામ. થરાદ મુકામે પુણ્ય સમ્રાટ જયંતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ પેપરાળથી ચાલતો છરીપાલિત સંઘ આવતીકાલે સવારે થરાદમાં પ્રવેશ કરશે અને મોટા મહાવીર વરખડી તીર્થથી સ્વાગત થશે અને મોટા મહાવીર પહોંચી અને જનતા હાઈસ્કૂલ વિશ્રામ લેશે. ત્યાં સર્વેને દર્શન કરવા પધારવા નમ્ર વિનંતી.
સમસ્ત થરાદની જનતાને નમ્ર વિનંતી, આજ રોજ જૈનસેન સુરી પુણ્ય સમ્રાટશ્રીનો પેપરાળથી તીરથથી જન્મભૂમિથી ભાણોપુર સ્વર્ગભૂમિ છરીપાલિત સંઘ આવતો હોય, થરાદની તમામ જન સમગ્ર જનતાને નમ્ર વિનંતી કે આ પ્રસંગ ભારતભરના પદયાત્રીઓ આમાં જોડાયેલા છે. સાડા બારસો પદયાત્રીઓ છે ને જાપાન જાપાનના પણ આમાં પદયાત્રીઓ જોડાયેલા છે. જૈનસેન સુરીની સ્વર્ગભૂમિ સુધી આ સંઘ જાય છે. આવતીકાલે વરખડી ધામ સવારથી સાડા આઠ વાગે સામૈયું થશે. વાજતે ગાજતે મોટા મહાવીર દર્શન કરી જનતા હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં જશે. તો આપ સહ જનતાને આ શ્રી સંઘને વધામણા કરવા નમ્ર નમ્ર વિનંતી.
ભાભર ખાતે ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કરાયો. મહિલાનું મોત નિપજતા પોલીસ તંત્ર દ્વારા અગ્નિ સંસ્કાર કરાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે બે પ્રેમી પંખીડાએ ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું મોત નિપજ્યું, જ્યારે યુવકને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાની વિગત સામે આવે છે. ભાભર દિયોદર હાઈવે પરની આ ઘટના બની હતી, જેમાં યુવક અને મહિલા ઝેરી દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને સ્થાનિક લોકોની મદદથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનામાં જોઈએ તો આ પ્રેમી પંખીડા પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારના શિનાળ ગામના હોવાનું અનુમાન સામે આવ્યું હતું. ભાભર ખાતે બે પ્રેમી પંખીડા આત્મહત્યાનો પ્રયાસ કરતા મહિલાનું મોત નીપજતા ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાઈ હતી. ભાભર પોલીસ તંત્રને જાણ થતાની સાથે જ ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ તંત્ર દ્વારા મહિલાના વાલી વારસાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જે બાદ મહિલાના રિલેટિવ, કૌટુંબિક સમાજના ભાઈઓ આવી પહોંચ્યા હતા અને પોલીસ તંત્ર સાથે રહી મહિલાના સંબંધીને સાથે રાખી મહિલાના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
પોલીસ તંત્ર દ્વારા પરિવારજનોને સાથે રાખી અગ્નિ સંસ્કાર કરાયા હતા. ઘટનામાં જોઈએ તો ભાભર પોલીસ તંત્રની સરાહનીય કામગીરી સામે આવી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ તંત્ર દ્વારા સતત શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને આખરે પરિવારના દૂરના સંબંધીના કોન્ટેક્ટ થતાની સાથે જ ભાભર ખાતે આવી પહોંચ્યા હતા. બાદમાં પોલીસ તંત્ર સાથે રહીને ભાભર ખાતે મહિલાના મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો, પરંતુ પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને લઈને આખરે યુવતીની પરિવારજનોની શોધખોળ કરી અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. જે ઘટનાને લઈને શહેરના લોકોમાં પોલીસ તંત્રની સરાહનીય કામગીરીને સૌ કોઈ ભાભરની જનતાએ પણ બિરદાવી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર અને ગ્રામ્યની આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓએ આવેદનપત્ર આપ્યું હતું. આશા વર્કર તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારીઓનો આક્ષેપ, છેલ્લા દસ વર્ષથી પગાર વધારા સહિતના પ્રશ્ન અધ્ધર તાલે છે. આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓનું સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. સરકારના જીઆરમાં લખાયેલ નિયમ કરતા વધુ કલાકો કામ કરવામાં આવતો હોવાનો પણ આક્ષેપ છે. પગાર વધારો, કર્મચારીઓને કાયમી કરવા અને નિયમ અનુસાર કામગીરી કરવા અને આશા વર્કર સામે કામગીરી કરતી કર્મચારીઓનું શોષણ બંધ કરવાની માંગ સાથે આવેદન આપવામાં આવ્યું. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. આગામી દિવસોમાં જો માંગ સ્વીકારવામાં ન આવે તો આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓની ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
મારું નામ ઠેસિયા સંગીતાબેન છે. હું ફેસિલિટર તરીકે તોરણિયા પીએચસીમાં કામ કરું છું, પણ અમારી વિવિધ માગણીઓ સરકાર સ્વીકારવામાં આવે. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે ધોરાજી આવ્યા છીએ. બધા ગ્રામ્યના આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે.
શું કહેશો, શું શું માંગો છે તમારી?
અમારો ફિક્સ પગાર કરવામાં આવે, અમને કાયમી કરવામાં આવે અને અમારી કામની કલાકો નક્કી કરવામાં આવે. અમારો જીઆર માત્ર બે કલાક કામનો જ છે, પણ માત્ર અમને આઠ આઠ કલાક, દસ દસ કલાક અમને કામ કરાવે છે. ગમે ત્યારે કામ માટે બોલાવે છે, ન જાય તો ધમકીઓ આપવામાં આવે છે અમારી બહેનોને કે તમને છૂટા કરી દેશું, આમ કરી દેશું.
જો માંગ નહીં સ્વીકારાય તો?
કોવિડમાં અમે માગણી નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરશું. અમારું આંદોલન કાયમી ચાલુ રહેશે અને અમે આગળ જઈને પણ સરકાર સામે અમારો અવાજ ઉઠાવશું.
કોવિડમાં
કોવિડમાં અમે રાત દિવસ કામ કર્યું છે, જીવના જોખમે બધાએ કામ કર્યું છે, પણ અમને એમનું પેમેન્ટ નથી મળ્યું. આરોગ્યના બીજા કર્મચારીઓને મળ્યું છે તો અમને કેમ ન મળે? અને બધાય વેતન બધે બહાર, બધા બીજા રાજ્યમાં બધે મળે છે, તો ગુજરાત સરકારને શું તકલીફ છે કે અમને વેતન ના આપે?
વીણાબેન, મારું નામ વીણાબેન દિલીપભાઈ તલસાણિયા, અર્બન ટુમાં ફરજ બજાવું છું. અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી. જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશનના, રાત દિવસ અમે કામ કર્યું છે, એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી. કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે? અમને મળવા પાત્ર છે.
તમારી માંગો શું શું છે? માંગો શું શું
અમારી માગણી એ જ છે કે જે કોરોના કાળમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો આમ નાસ્તાને એવી રીતના નક્કી કરેલા હતા. એ વાઉચર અમે જોયેલું, તો એ અમને આપવામાં નથી કે તમને ન મળે એવું કહેવામાં આવે, તો બીજા જિલ્લામાં દીધું, તમને કેમ ન મળે? અને બીજું, હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે, આભા કાર્ડ, પીએમએસના, એ કામ અમે કરીએ જ છીએ, રાત દિવસ કરીએ છીએ કે અમારી નોકરી ત્રણ કલાકની કહીએ છે અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જતો, મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ. ઓનલાઈન કામ અમુક આશા આગળ એન્ડ્રોઈડ મોબાઈલ નથી હોતા, તો એ કામ કઈ કઈ રીતે કરી શકે? તો બીજાને પૈસા દઈને કરાવવાના. તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે, જરૂરતમંદ છે, એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે. તો સરકારશ્રીને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બધા. ધન્યવાદ.
ધાનેરા નગરપાલિકા દ્વારા કતલખાના અને મટનની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. બહાર કચરો નાખનારને દંડ વસૂલ કરવામાં આવ્યો. ધાનેરામાં છેલ્લા ઘણા સમયથી જાહેર માર્ગ ઉપર દુકાનદારો કચરો નાખી રહ્યા છે, જેને લઈ રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે અને લોકો બીમાર પડી રહ્યા છે. ત્યારે ધાનેરા નગરપાલિકાના ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી તેમજ રામભાઈ સોલંકી તેમજ સેનિટેશન વિભાગના કર્મચારીઓ દ્વારા ધાનેરામાં ચાલતા કતલખાના અને મટનની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જાહેર માર્ગ પર અને આડેધડ કચરો નાખનારને દંડ ફટકારવામાં આવ્યો હતો અને સૂચનાઓ પણ આપવામાં આવી હતી. થોડા દિવસ પહેલા માનસરોવર નજીક બાવરી ડેરા પાસેથી મળી આવેલ બાળકીના મૃતદેહ મામલે પોલીસે શંકાસ્પદ ઇસમને ઝડપી પાડી ઘટના સ્થળે રિહર્સલ કર્યું. બાળકીના મૃતદેહને પીએમ અર્થે ખસેડી પોલીસે તપાસ હાથ ધરી. બાળકીના મોતના મામલે પોલીસે એક ઇસમને અટકાયત કરી. ડીવાયએસપી એલસીબી પશ્ચિમ પોલીસે શંકાસ્પદ ઇસમને ઝડપી પાડી પોલીસે ઘટના સ્થળે રિહર્સલ કર્યું અને વધુ તપાસ હાથ ધરી. રવિ લક્ષ્મણ વઢિયાર ઉર્ફે બાવરી નામના ઈસમની પોલીસે અટકાયત કરી બાળકીના હત્યા મામલે તપાસ શરૂ કરી. પાથાવાડા પાસેથી રોયલ્ટી વિનાનું ડમ્પર ધાનેરા પ્રાંત અધિકારીએ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરા અને દાંતીવાડા તેમજ રાજસ્થાનમાં બનાસ નદીમાંથી રોજની હજારો ડમ્પર રેતી ભરવામાં આવે છે, ત્યારે કેટલાક ડમ્પર ચાલક રોયલ્ટી ભરે છે, ત્યારે કેટલાક ડમ્પર ચાલકો રોયલ્ટીની ચોરી કરતા હોય છે. ત્યારે થોડાક દિવસો પહેલા ધાનેરા મામલતદારે દસથી પંદર ડમ્પરો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ગઈકાલે ધાનેરા પ્રાંત અધિકારી કમલેશ ઉનડકટ સાહેબે એક ડમ્પર પાથાવાડા પાસેથી પકડી પાડી પાથાવાડા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સંસદમાંથી એકસો તેતાલીસ સાંસદોને બરખાસ્ત કરેલા હોય જેના વિરુદ્ધમાં ઇન્ડિયા ગઠબંધન ઉપલેટા દ્વારા મામલતદારને આવેદન આપવામાં આવ્યું.
સેવ ઇન્ડિયા કહો ને હું કહું સેવ ડેમોક્રેસી એટલે કહેવાનું save India, save democracy, save democracy.
ભારતીય સંવિધાનમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સાંસદોને અધિકાર આપેલો હોય છે કે તેઓ લોકતંત્ર અને સંવિધાનની રક્ષા માટે સરકાર દ્વારા કલ્યાણકારી યોજનામાં ફેરફાર કરવાનો સવાલ હોય કે પછી આમ જનતાની સમસ્યા ઉજાગર કરવાનો સવાલ હોય, તો તમામ સાંસદોને લોકસભા કે રાજ્યસભામાં વિરોધ કરવાનો અધિકાર છે. પણ આ કેન્દ્ર સરકાર દ્વારા વિરોધ કરવાને સાંભળવાને બદલે કેન્દ્ર સરકાર દ્વારા સાંસદમાં બહુમતીના જોરે એકસો તેતાલીસ સાંસદોને શિયાળુ સત્ર દરમિયાન લોકસભા અને રાજ્યસભામાંથી બરખાસ્ત કરી તેમના પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે અને વિરોધ કરનારાઓનો અવાજ દબાવી અન્યાય કરવામાં આવી રહ્યો છે. તેમજ વધુમાં ચૂંટણી પંચની નિમણૂકમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેના વિરોધને લઈ દેશભરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે. જેથી રાજકોટ જિલ્લાના ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાઈ ઉપલેટા શહેર કોંગ્રેસ, રાજકોટ જિલ્લા સીપીઆઈએમ તેમજ ઉપલેટા આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી તમામ સાંસદોને ફરી તેમના પદ ઉપર નિમણૂક આપવા અને ચૂંટણી પંચના નિમણૂકમાં ફેરફાર પાછા ખેંચવા આવેદન આપી સરકાર સમક્ષ રજૂઆત કરાઈ હતી.
હું શ્રી નથુભાઈ ભીંભા, આમ આદમી પાર્ટી જિલ્લા જોઈન્ટ સેક્રેટરી, ઉપલેટા. આજરોજ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ઉપલેટા મુકામે મામલતદાર કચેરીમાં મામલતદાર સાહેબને ભારતની લોકશાહીના સંસદ સભ્યોને અડધૂત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને સરમુખત્યારી શાસનનો વિરોધ કરી રહ્યા છે, તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હંમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહીને નાશ કરવાની, લોકશાહીને ખૂન કરવાની અને તમામ વિરોધ પક્ષોને ધમકાવી, દંડ કરી, સસ્પેન્ડ કરી અને હેરાનગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી રહી છે, તેને માટે અમે હંમેશને માટે અમે અમારો અવાજ ઉઠાવતા રહેશું.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સીપીઆઈએમ જિલ્લા સેક્રેટરી. આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે એ મોરચાએ દેશભરની અંદર આજે આવેદનપત્ર દેવાનો અને દેખાવ કરવાનો કાર્યક્રમનું જાહેરાત કરી છે. તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે. ખાસ કરીને સંસદની પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે, એ અધિકાર પણ સરકાર તોડી રહી છે. જ્યારે એકસો ને એકતાલીસ સાંસદ સભ્યોને નિષ્કાસિત કર્યા છે, બરખાસ્ત કર્યા છે, એ લોકશાહીના ખૂન સમાન છે. કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ જો રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે, કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે, અધિકારોનું હનન થઈ રહ્યું છે, એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે. અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન, એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને લડશું.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશભરમાં સંસદમાંથી સસ્પેન્ડ કરેલા એકસો તેતાલીસ ધારાસભ્યો, સંસદ સભ્યો અને સંસદમાં જે ગેરકાયદેસરના કાયદા લઈ આવીને બહુમતીને ધોરણે પાસ કર્યા છે તેના વિરોધમાં આવેદનપત્ર આખા દેશમાં અપાઈ રહ્યું, ત્યારે એમના ભાગરૂપે આજે ઉપલેટા ગઠબંધન દ્વારા અમે સૌએ સાથે મળી અને રાષ્ટ્રપતિને એક આવેદન આપવા માટે મામલતદારને આપેલું છે. આ આવેદનમાં જે એકસો તેતાલીસ સાંસદોને બહુમતીને જોરે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ અપાવવા માટેની માગણી કરીએ છીએ. આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે. એનાથી ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ. તે આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ. આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર તોડી મરોડી રહી છે, તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ છીએ.
દિયોદર તાલુકામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના સામે આવી. દિયોદરના ચગવાડા અને કોટડા ગામના આવેલ સસ્તા અનાજના સંચાલકે જથ્થો વેચી બારોબાર માર્યો હોવાનું તપાસમાં સામે આવ્યું. બે હજાર બાવીસમાં દિયોદરના તત્કાલીન બે નાયબ મામલતદારોએ પાંચ વાર તપાસ ધરી હતી. ફરી ગત એક અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે વર્તમાન મામલતદારની ટીમે સસ્તા અનાજની દુકાને તપાસ હાથ ધરી હતી. છ વાર અલગ અલગ સમયે કરેલ તપાસનો રિપોર્ટ ઉચ્ચ કક્ષાએ સોંપ્યા હતા. તપાસ કરતા અધિકારીઓએ તપાસ પૂર્ણ થતા સામે આવ્યું ગેરરીતિ ભરે આચર્યાનું સંચાલકે જણાવ્યું. બંને સસ્તા અનાજના કેન્દ્રના રેશન કાર્ડ ધારકોને આપવાનો ઘઉં, તુવેર દાળ, મીઠું, ખાંડ સહિતનો ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ સસ્તા અનાજનો જથ્થો વેચી માર્યો. રૂપિયા નવ લાખ છેતાલીસ હજાર એકસો બેતાલીસનો કુલ સસ્તા અનાજનો જથ્થો બારોબર વેચી મારી સંચાલકે ગેરરીતિ આચરી. ચગવાડા અને કોટડા ગામના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર વિરુદ્ધ મામલતદારે ગેરરીતિ નોંધાવી આચાર્યની પોલીસ ફરિયાદ કર્યો. સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કર્યો. દિયોદર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દિયોદર તાલુકાના કોટડા ફોરણા અને ચગવાડા ગામના દુકાનદાર જેસી ઠક્કર દ્વારા માલ સજોગ બાબતે જણાવવાનું કે તારીખ ત્રેવીસ નવ બે હજાર બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદાર શ્રી પુરવઠા દ્વારા આ દુકાનની તપાસણી હાથ ધરતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ જથ્થો સોળ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ પચાસી કિલોગ્રામની ઘટ જણાઈ આવેલ. તેમજ એક આઠ બાવીસના રોજની તત્કાલીન નાયબ મામલતદાર પુરવઠા અને મામલતદાર શ્રી દિયોદર દ્વારા તપાસણી કરતા અઢાર હજાર બાવન પોઈન્ટ જીરો બ્યાસી કિલોગ્રામ જથ્થાની ઘટ જણાઈ આવેલ. આમ આ બંને દુકાનોની કુલ ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ જેટલા જથ્થાની ઘટ જણાઈ આવેલ. જે અનુસંધાને જે તે સમયના તત્કાલીન મામલતદાર શ્રી દિયોદર દ્વારા આ બંને દુકાનોનો રિપોર્ટ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ બનાસકાંઠાને કરવામાં આવેલ. એ અનુસંધાને મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા આ દુકાનના કુલ જથ્થાની જે તે સમયની બજાર કિંમત મુજબ ભાવ ગણીએ તો નવ લાખ છેતાલીસ હજાર એકસો અને બેતાલીસ બ્યાસી રૂપિયા જેટલો થાય છે. આ દુકાનદાર વિરુદ્ધ મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મામલતદાર દિયોદર તરીકે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચગવાડા તેમજ કોટડા ફોરણા ગામની દુકાનના પરવાનો પૈકી ચગવાડા દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવેલ છે. આ બંને ગામના વ્યાજબી ભાવની દુકાનનું સંચાલન ચાલુ રહે માટે અમો દ્વારા ચાર્જની વ્યવસ્થા કરી બંને દુકાનની જગ્યાએ સંચાલન વિતરણ અંગેનું સંચાલન ચાલુ રાખશે. ચગવાડા ગામની દુકાન જેસી ઠક્કરના નામનો પરવાનો હતો એટલે એ દુકાનનો પરવાનો રદ કરવામાં આવેલ છે.
Gujarat Council on Science and Technology Gandhinagar પ્રેરિત બનાસ ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરાઈ. Gujarat Council on Science and Technology Gandhinagar પ્રેરિત બનાસ ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત બનાસકાંઠાના જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બાવીસમી ડિસેમ્બરને રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર બારથી આપણા દેશમાં બાવીસ ડિસેમ્બરના રોજ ગણિતજ્ઞ શ્રીનિવાસ રામાનુજનની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ વર્ષે એકસો છત્રીસમી જન્મજયંતિની ઉજવણીનું આયોજન લાખણી અને થરાદ તાલુકામાં કરવામાં આવ્યું હતું. જેમાં લાખણી તાલુકામાં અદ્વૈત વિદ્યાલય જસરા ખાતે મુખ્ય મહેમાન તરીકે લાખણી તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટર વિનયભાઈ જોશી, અદ્વૈત સંસ્થા સંચાલક મનોજભાઈ દવે, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર કોઓર્ડિનેટર દ્વારા ભરત ઠાકોર, શાળાના આચાર્ય બાબુભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન અદ્વૈત વિદ્યાલય ખાતે લાખણી તાલુકાની સોળ શાળાઓના આઠસો ઓગણસિત્તેર જેટલા બાળકોએ આપણા દેશના ગણિત શાસ્ત્રી પર નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, એક પાત્રે અભિનય, ક્વિઝ, રામાનુજન જીવન ચરિત્ર પર ફિલ્મ શો, વૈદિક ગણિત સાથે ગાણિતિક કોયડાઓ ઉકેલ સાથે રમતગમત જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા. જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા થરા તાલુકામાં ઉત્તર બુનિયાદી અને ઉચ્ચતર માધ્યમિક શાળા નારોલી ખાતે વૈદિક મેથ્સ અને ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો પચાસ બાળકોએ ભાગ લીધો હતો. શાળાના આચાર્ય પંડ્યા સાહેબ, વિજ્ઞાન શિક્ષક સાગરભાઈ અને વૈદિક ગણિતના તજજ્ઞ તરીકે યોગેશભાઈ ઠક્કર હાજર રહ્યા હતા. સ્પર્ધામાં ભાગ લીધેલ તમામ શાળાના વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો અને સ્પર્ધામાં વિજેતા બાળકોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અદ્વૈત વિદ્યાલય જસરા અને ઉત્તર બુનિયાદી શાળા નારોલી પરિવાર વિજ્ઞાન કેન્દ્રએ ભારે જહેમત ઉઠાવી હતી.